ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં વધી રહેલ ગરમીના પારાને લઈ લોકો પરેશાન. આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતાને લઈ લોકોની ચિંતામાં વધારો. બોટાદમાં 40થી 42 ડિગ્રી ગરમીને કારણે રસ્તા સુમસાન અને ગરમીથી બચવા ઠંડા પીણાનો આશરો લેવા મજબૂર. ચોટીલા પદયાત્રા કરી જતા લોકો માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા છાસ, ઠંડા પાણીના સ્ટોલ ઊભા કર્યા. બોટાદના લોકો પણ ગરમીથી બચવા છાસ, તરબૂચ, શેરડીનો રસ પી ગરમીથી રાહત મેળવવા કરી રહ્યા છે પ્રયત્ન. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ મેઘજીભાઈ વિઠ્ઠલભાઈ તલસાણિયા, માજી વિરોધ પક્ષના નેતા, નગરપાલિકા. બોટાદની અંદર અત્યારમાં સવારમાં તો થોડુંક હળવું તાપમાન છે, પણ બપોર પછી એવું તાપમાન વધી જાય છે કે લોકો ઘરની બહાર પણ નથી નીહરી શકતા. તો જ્યાં ત્યાં સ્ટોલ હોય ત્યાં છાશ છે, તરબૂચ છે, રસ છે, એવો ઉપયોગ કરે એવી નમ્ર વિનંતી. અને બપોર પછી જનતાઓને બહાર નીહરવું નહીં આ તાપમાનના લીધે.
ખાસ કરીને અત્યારે ચોટીલા પદયાત્રીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં નીકળતા હોય છે, એના માટે શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
એના માટે સ્ટોલ છાશના છે, તરબૂચના છે અને રસના સ્ટોલ હાઈવે ઉપર ખોલવામાં આવેલા છે. તો પદયાત્રીને એનો સહારો લેવો તો શું છે, ત્યાં પદયાત્રી કોઈ બીમાર ન પડે, તાપ ઓછો લાગે, એ માટેના સ્ટોલ ખોલવામાં આવેલા છે.